સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકામાં બીએપીએસ સ્વામિનારાયણ નવીન મંદિર સંકુલની જગ્યાએ ત્રણ દિવસીય પારાયણ ઉત્સવ ખૂબ જ દિવ્યતાથી ઉજવાયો. સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે બીએપીએસ સ્વામિનારાયણ નવીન મંદિર સંકુલની જગ્યાએ ત્રણ દિવસીય પારાયણ ઉત્સવ યોજાયો, જેમાં તલોદ તથા આસપાસના ગામોના બસોથી વધુ હરિભક્તોએ દરરોજ આ પારાયણનો લાભ લીધો. પારાયણના પ્રથમ બે દિવસે તલોદ મંડળના વક્તા કાર્યકરોએ કથા વાર્તાનો ખૂબ જ સુંદર લાભ આપ્યો તથા પારાયણના ત્રીજા દિવસે તલોદ ક્ષેત્રમાં વિચરણ કરતા સંતો પૂજ્ય આનંદ યોગી સ્વામી તથા પૂજ્ય વેદાંત મુનિ સ્વામી કથા વાર્તાનો લાભ આપવા પધાર્યા. સાથે હિંમતનગર બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી પૂજ્ય મંગલપુરુષ સ્વામી પણ કથા વાર્તાનો લાભ આપવા પધાર્યા. પધારેલ તમામ સંતોએ પારાયણને અનુરૂપ સુંદર કથા વાર્તાનો લાભ આપ્યો. પારાયણની પ્રસાદીના યજમાન પરમ ભગતવર્ય દીપકભાઈ સામળભાઈ પ્રજાપતિ તથા આર્યન જયેશકુમાર પટેલ હતા, જેમણે ઉનાળાની સિઝન અનુરૂપ આઈસ્ક્રીમ તથા લસ્સીની પ્રસાદીની સેવા આપી. આ ત્રણ દિવસીય પારાયણ નિમિત્તે તલોદ મંડળના તમામ કાર્યકરોએ આવી ઉનાળાની કાળઝાળ ગરમીમાં પણ ખૂબ જ જહેમત ઉઠાવી આ પારાયણ ઉત્સવને સફળ બનાવ્યો. આ પારાયણ તલોદમાં આવેલ ટીઆર ચોક નજીક ભવાની કોમ્પ્લેક્સની સામે લેવાયેલ મંદિરની નૂતન જમીન ઉપર પ્રથમ વખત પારાયણ કરવામાં આવી, જ્યાં આગળ અત્યારે હાલ કોટ કરી માટી પુરાણનું કામ પૂર્ણ થઈ ગયેલ છે તથા દર શનિવાર રાત્રે આડત્રીસ કલાકે આ નૂતન જમીન ઉપર સ્વામિનારાયણ સત્સંગ સભા પણ રેગ્યુલર કરવામાં આવે છે. તો આવી દિવ્ય સત્સંગ સભાનો લાભ લેવા તલોદ તથા તલોદની આસપાસના તમામ ગામના હરિભક્તોને નમ્ર વિનંતી આ તલોદ બીએપીએસ સત્સંગ મંડળ દ્વારા કરવામાં આવી. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ, ગુજરાત.